નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા ચેનલ પર. જય ભોલેનાથ. મિત્રો, આજે આ ખાસ વિડીયોમાં અમે વાત કરીશું એ છ ભાગ્યશાળી રાશિઓ વિશે જેઓ પર ભગવાન શિવ પોતાની કૃપા વરસાવવાના છે. આજ રાતથી શરૂ થઈને આગામી એકાવન વર્ષ સુધી આ રાશિઓ માટે નવા ભાગ્યના દ્વાર ખુલવા જઈ રહ્યા છે. ભગવાન શિવના આશીર્વાદથી આ છ રાશિઓને મળશે નવી દિશા. ભગવાન શિવે બાર રાશિઓમાંથી છ રાશિઓને વિશેષ આશીર્વાદ આપવાનો સંકલ્પ લીધો છે. એટલે કે આ જાતકોના જીવનમાંથી તમામ કષ્ટો, અટકોઅટક અને આર્થિક તંગી દૂર થવા જઈ રહી છે. આ ભાગ્યશાળી રાશિઓ માટે સમૃદ્ધિ, સફળતા અને ઉન્નતિનો સુવર્ણયુગ શરૂ થવાનો છે. આ વિડીયોમાં તમે જાણી શકશો કઈ કઈ રાશિઓને આ વિશેષ આશીર્વાદ મળવાના છે. આ જાતકોના જીવનમાં આવતા વર્ષોમાં કયા પરિવર્તનો થશે, ધન, કરિયર અને વ્યાપારમાં આ રાશિઓ કેવી રીતે પ્રગતિ કરશે, ધાર્મિક દૃષ્ટિએ આ રાશિઓ માટે શું ઉપાયો લાભદાયી રહેશે. મિત્રો, આ વિડિયો ખાસ કરીને આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી આખો વિડિયો અવશ્ય જુઓ અને તમારી રાશિ વિશે જાણો. આ છ રાશિઓને મળશે અપાર ધન અને સફળતા. નિઃશંકપણે ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિ વ્યક્તિના જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ શુભ હોય તો તેની કિસ્મત અચાનક ચમકી ઉઠે છે. પરંતુ જો ગ્રહો અશુભ અસર કરે તો વ્યક્તિને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવને સમગ્ર બ્રહ્માંડનો રચિતા માનવામાં આવે છે. તેઓ દેવોના દેવ મહાદેવ કહેવાય છે અને તેમનું સ્થાન ખૂબ ઊંચું છે. ભગવાન શિવને પ્રસન્ન કરવું જેટલું સરળ છે, તેમનો ક્રોધ એટલો જ પ્રચંડ છે. પરંતુ જો એકવાર મહાદેવ પ્રસન્ન થઈ જાય તો કોઈ પણ વ્યક્તિની કિસ્મત બદલાઈ શકે છે. આજના આ ખાસ અવસરે આપણે એ જ છ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીશું જેઓ પર ભગવાન શિવ આગામી એકાવન વર્ષ સુધી ધનસંપત્તિ અને સૌભાગ્ય વરસાવશે. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે આ સુખી અને સમૃદ્ધ રાશિઓ કઈ છે. મિત્રો, આ યાદીમાં જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત અનુકૂળ સાબિત થશે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી તમારું જીવન મોટા હકારાત્મક બદલાવ તરફ આગળ વધશે. હા મિત્રો, તમને કોઈ મોટી ખુશખબરી મળવાના યોગ છે.
તમારી મહેનત હવે રંગ લાવશે અને તમને તેના શ્રેષ્ઠ પરિણામો મળશે. અટવાયેલા કાર્યો પૂરા થશે અને પરિવાર તથા મિત્રોની સંપૂર્ણ સહાયતા પ્રાપ્ત થશે. મહાદેવની કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને ધનપ્રાપ્તિ માટે સારા અવસરો મળશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારો થવાના યોગ છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. આ ઉપરાંત પરિવારમાં ખુશીના પળો આવશે અને સંતાન સુખ પ્રાપ્ત થવાના યોગ છે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને જીવનમાં હંમેશા સકારાત્મકતા જાળવો. મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ટૂંક સમયમાં તમારે કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમારું મહેનત હવે રંગ લાવવાનું છે અને તમારે ટૂંક સમયમાં તેનું સકારાત્મક પરિણામ મળશે. ભોલેનાથની કૃપાથી તમારું આર્થિક પરિસ્થિતિ મજબૂત બનશે અને અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવાર અને મિત્રો સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે અને તેમના સહયોગથી તમારું જીવન વધુ સમૃદ્ધ બનશે. આ રાશિના જાતકો માટે આ સમય ધન લાભ અને અનેક સફળતાઓ લઈને આવનાર છે. તમારી વાણીમાં મીઠાસ રહેશે, જેના કારણે તમારા તમામ કાર્યો સરળતાથી પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે અને વર્ષોથી અટકેલા કાર્યો પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા જીવનમાં અપૂર્વ વૃદ્ધિ થવાની સંભાવના છે. તમે સતત પ્રગતિ કરશો અને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરી વિશ્વમાં તમારી ઓળખ બનાવશો. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે એક શુભ સમય આવનાર છે, કારણ કે ભગવાન ભોલેનાથની અપાર કૃપા તમારા પર રહેલી છે. હા મિત્રો, મહાદેવની વિશેષ કૃપાથી તમને માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેનાથી સમાજમાં તમારી પ્રશંસા થશે. સાથે જ તમને નવા અવસરો મળશે, જે સફળતાના દરવાજા ખોલશે.
જો તમારા કોઈ કામ અટવાયેલા હોય તો હવે તે ધીરે ધીરે પૂરા થવા લાગશે. જો તમે નવું કામ શરૂ કરવા ઈચ્છો છો તો આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. ભોલેનાથની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. તમને ધનલાભના સારા અવસરો મળશે, જેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો જરૂરી છે. તમારા ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે, તેમજ વેપારમાં પણ પ્રગતિના યોગ છે. સામાજિક સ્તરે પણ તમારું નામ વધશે અને સફળતા મળશે. જો તમે નવું મકાન કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તેમાં પણ તમને સફળતા મળશે. મહાદેવની વિશેષ કૃપા આ સમયમાં તમારા પર બની છે, તેથી આ સાનુકૂળ સમયનો પૂરતો લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. આર્થિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે ધનપ્રાપ્તિના યોગ બળવાન છે. નોકરી મેળવનારા માટે પણ આ સમય અનુકૂળ છે, જ્યારે સંતાન પ્રાપ્તિ માટે પણ આ સમય ઉત્તમ સાબિત થઈ શકે છે. જે લોકો પોતાના પ્રેમ સંબંધોને લઈને ચિંતિત છે, તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. તમારો સંબંધ વધુ મજબૂત બનશે અને તમે તમારા પ્રિયજન સાથે આનંદમય સમય વિતાવી શકશો. ઉપરાંત, સમાજમાં તમારું માનસન્માન વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. જો તમે કોઈ નવા અવસરની શોધમાં છો, તો આ સમય તમને ઉત્તમ તક આપે છે. રોજગારના નવા રસ્તાઓ ખુલશે અને તમારું અટકેલું બધું કામ સમયસર પૂરું થશે. આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય ખૂબ લાભદાયક રહેશે. તમારી આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને વેપારમાં પણ ઉન્નતિ જોવા મળશે. સમાજમાં તમને સન્માન મળશે અને મિલકત સંબંધિત કોઈ મોટું નાણાકીય સોદું તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. આ સમયે તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી શકો છો. સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે, તેથી આ તકનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા બની રહેશે. આવનારા સમયમાં તમારા જીવનમાં ઘણા મોટા પરિવર્તનો જોવા મળશે, જે તમારા માટે ખૂબ શુભ સાબિત થશે. ભોલેનાથજીની કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ અને મુશ્કેલીઓ ધીરે ધીરે સમાપ્ત થવા લાગશે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે, જેના કારણે તમને માનસિક શાંતિ પણ પ્રાપ્ત થશે. આ ઉપરાંત પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાની તક મળશે, જેનાથી ઘરમાં પ્રેમ અને સંમતિ વધશે. પરિવારના સભ્યો તમારી તરફ વધુ આદર અને સન્માન પ્રગટ કરશે. તમારું અટકેલું બધું કામ સમયસર પૂર્ણ થવા લાગશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે હિંમતપૂર્વક નવા નિર્ણય લઈ શકશો. આ આત્મવિશ્વાસ તમને સમાજમાં પ્રતિષ્ઠા અને સફળતા તરફ લઈ જશે. ભગવાન ભોલેનાથજીની અપાર કૃપાથી મકર રાશિના જાતકો માટે જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તનો જોવા મળશે. ખાસ કરીને જે લોકો વિદેશ જવાની અથવા ત્યાં નોકરી મેળવવાની ઈચ્છા રાખે છે, તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થશે. ભોલેનાથજીની કૃપાથી તમારું આ સપનું જલ્દી પૂરું થઈ શકે છે. આ દરમિયાન તમારા જીવનમાં સુખદ પળો આવશે, જેના કારણે તમારા ચહેરા પર હંમેશા હાસ્ય જોવા મળશે. મિત્રો, આ યાદીમાં જે છેલ્લી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. ભગવાન ભોલેનાથજીની કૃપા તુલા રાશિના જાતકો પર વિશેષરૂપે બનેલી રહેશે. આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. આ સમય દરમિયાન તમને માત્ર માનસન્માન જ નહીં, પરંતુ સમાજમાં પ્રતિષ્ઠા પણ મળશે. લોકો તમારી પ્રશંસા કરશે અને તમને નવા અવસર મળશે, જે તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન લાવશે. આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારું વેપાર ઉન્નતિ કરશે અને જો તમે નોકરીમાં છો, તો પ્રમોશન અથવા પગારમાં વૃદ્ધિના સંકેત મળી શકે છે. આથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમે તમારા ભવિષ્ય માટે વધુ આત્મવિશ્વાસી બનશો. પરિવારમાં પણ આનંદમય વાતાવરણ રહેશે અને તમને પોતાના સ્નેહીઓ તરફથી સંપૂર્ણ સહકાર મળશે. વિદ્યાર્થી વર્ગ માટે પણ આ સમય શુભ છે, કારણ કે પરીક્ષામાં સફળતાના યોગ બળવાન છે.
જો તમે મહેનત અને લગનથી અભ્યાસ કરશો તો ચોક્કસ જ સારા પરિણામો પ્રાપ્ત કરશો. તેથી તુલા રાશિના જાતકોને જોઈએ કે તેઓ આ શુભ સમયનો પૂરો ફાયદો ઉઠાવે અને પોતાના જીવનને સફળતાની દિશામાં આગળ વધારવા માટે પ્રયત્ન કરે. મિત્રો, આ હતી તે પાંચ ભાગ્યશાળી રાશિઓ જે પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસી રહી છે. હવે આ રાશિઓના જાતકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે. ધન લાભ, સફળતા અને અપૂર્વ ખુશીઓ હવે તેમના જીવનમાં પ્રવેશ કરશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.